એક પત્ની ખૂબ ભક્તિ કરે, ભગવાનનું ભજન કરે, મંદિરે જાય, નિયમ પાડે, પણ પતિ છે આળસુ, મોડો ઉઠે, ન મંદિરે જાય, ન કરે, કાંઈ ન કરે. એની પત્ની એક દિવસ કીધું કે એક કામ કરો, કંઈક નિયમ રાખો. એ કે હું આટલું આટલું કરું છું, તમે થોડુંક તો કરો, કાંક નિયમ રાખો. તો કે મારાથી કાંઈ થાય નહીં હો, કેમ કે મારાથી ઉઠાતું જ નથી. હવે ઉઠાય તો કાંક નિયમનું પાલન થાય, જો ઉઠાય જ નહીં તો નિયમનું પાલન થાય કેમ? એ કે કંઈક નિયમ રાખો. તો કે મારાથી કંઈ ન થાય. તો એની પત્નીએ કીધું કે જો તમે નિયમ નહીં રાખો તો આજથી હું તમને સવારે ચાય નહીં દઉં. તો લોકો કે ગભરાણો હવે કે સવારે ચાય ન મળે તો મજા કેમ આવે? વિચાર્યું કે શું કરું? તો બાજુમાં છે ને કુંભારનું ઘર હતું. કુંભારનું ઘર હતું, ત્યાં ગધેડો બાંધેલો હતો, ગધેડો. એને પત્નીને કીધું, એક કામ કર, તારે એક નિયમ જ રખાવવાનો છે, મારાથી બીજું તો કાંઈ થાય એમ છે નહીં. આ બાજુમાં ગધેડો છે ને, આ ગધેડાનું રોજ હું મોઢું જોઈ પછી ચાય પીશ, એના મોર ચાય પીશ નહીં. ઘણો સમય નિયમ ચાલ્યો. થોડોક સમય ગયો. એક દિવસ બન્યું એવું કે કુંભાર છે ને એ ગધેડાને લઈ અને વનમાં વેલો નીકળી ગયો. ઓલો ભાઈ ઉઠે એના પેલા ઓલો ઉઠ્યો, જોયું ગધેડો નહીં. હવે એને થયું જો ગધેડાનું ભાઈ પત્નીને કહીશ નહીં કે મેં ગધેડાનું મુખ જોયું નથી તો મને ચાય નહીં આપે. હવે એને બાજુમાં ગયો કુંભારના ઘરે કે બેન આ ગધેડો ક્યાં ગયો? તો કે ગધેડો તો તમારો ભાઈ છે ને એ સવારે વહેલા લઈને નીકળી ગયા છે, જંગલમાં લાકડા કાપવા માટે ગયા છે. મને થયું કે લાવ હું જંગલમાં જાઉં, ગમે એમ એનું મોઢું જોઈ આવું, એટલે પત્નીને કહેતા ફાવે કે મેં મોઢું જોઈ લીધું. કહેવાય છે કે જંગલમાં ગયો ને આ બાજુ એ કુંભાર છે ને એ કુંભાર જંગલમાં ગયો અને ખાડો ખોદતો હતો. ખાડો ખોદતો ને એમાંથી ધન નીકળ્યું. ધન એને નીકળ્યું એટલે એને થયું કે આ ધન હું રાખીશ, હું રાખી લઉં, એમ થયું એને મનમાં. પણ જો હું બારે કહીશ કે મને ધન મળ્યું છે તો રાજા લઈ લેશે. એ સમય રાજાઓનું ચાલતું, અને જો બારે ખબર પડે તો રાજા ધન લઈ લે. એટલે એને થયું કે લાવ આ ધન છે આ જગ્યાએથી લઈ અને મારી બીજી જગ્યાએ રાખી દઉં, સંતાડી દઉં. એ સંતાડતો હતો ધન. ને એવામાં ઓલો ભાઈ દોડતો દોડતો આવ્યો અને કેવા લાગ્યો કે મેં જોઈ લીધું, મેં જોઈ લીધું, મેં જોઈ લીધું.
એ કે મેં જોઈ લીધું, મેં જોઈ લીધું, જોઈ લીધું. ત્રણ વાર એમ કીધું ને ત્યાં ઓલો ભાઈ ગભરાણો કે આને જોઈ લીધું, હવે આ રાજમાં જઈને કહેશે તો રાજા છે એ મારા કને ધન પડાવી લેશે. એટલે એટલે એને કીધું કે ભાઈ ઊભો રે, ઊભો રે. એ કે એ કામ કર, ત્યાં જે ધન જોઈ લીધું ને, આ તે ધન જોઈ લીધું ને, આમાંથી ધન હું તને અડધું આપી દઈશ. ઓલે તો શું જોયું હતું? તો કે ગધેડાનું મોઢું જોયું હતું. એને ખબર નથી કે આને ધન જોયું છે, છતાં એને ધન મળ્યું. વિચાર કરો, ગધેડાનું મોઢું જોતા જો આટલું પ્રાપ્ત થતું હોય આ નિયમ રાખવાથી, તો આપણે શું ભગવાનનું ભજન કરીએ, આપણને ભગવાન પ્રાપ્ત નહીં થતા હોય?